રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા હે લગભગ બપોરના, બપોર જ કહેવાય ને આમ તો 10:45 થયા એટલે બપોર જ કહેવાય. મોડો મોડો વીડિયો ચાલુ કર્યો હે, કામ કંઈ હતું નહીં, બેઠા બેઠા જ છે હમણાં તા. હવે માંડવી ધહાય ત્યાં સુધી બીજું કંઈ કામ હે નહીં. ઝીણું મોટું કોઈ આપણે હાલ્યું રહીએ, કોઈ ઘૂમરો મારવા જાવ, ખડ વાઢવા જાવ ને એવું, બાકી આમ જરૂરી કામ કંઈ નહીં. રાપ આપણે જો ઘસાઈને આવી ગઈ છે, એટલે એ ફિટ કરવાની છે, એ કમ્પ્લીટ કરવાનું છે. આમ તો જો કોઈ કમ્પ્લીટ જ છે, માપ સાઈઝ કરી અને ચડાવવાની હે રાપ. ને બાકી નવરા ઘૂમરા દે છે, આટા ફેરા કરી દો. આ કોકે ભાંગી લીધું હોય, નીકળી ગયું હોય, કોકે આમ ઉતરવા પગમાં લઈ લીધું હોય. હાલો, એ રાપનું કરી લઈ. અને હવામાન હવે ધીરે ધીરે ઉગમણો થતો જાય છે. જો પંખા ઉગમણા આજ ફરે છે. ઉલેદી આમ હતા, આમ ટૂંકમાં આથમણા એ નહીં અને અત્રાદાય નહીં એમ. પછી કાલ અત્રાદા થયા અને આજ હાવ છે ને ઉગમણા થઈ ગયા હે. હા, ઉગમણા નહીં પણ હવે ધીરે ધીરે ઉગમણો જો માંડ્યો લાગવા. આમ ઉગમણું હે અમારે, આમ આમ છે ઉગમણું, પણ આમ ત્રાહો પવન આવે એટલે ઉગમણો પવન કહેવાય. એટલે ભૂર માંડ્યો હે મળવા. મકાન અમારા હે ને આથમણું જોઈને હે, એટલે આ આથમણું, આમ અતરાદું, આ દખણાદું ને આ ઉગમણું, એટલે આથમણા જોઈને પશ્ચિમ દિશામાં હે ટૂંકમાં મકાન અમારા. ને ઓલી સાલ લખલ હે બહેના ઈ તો જો કે વીડિયો કાંઈ એમ જોતા હે એને ખબર હે, પણ આપણે વિક્રમ સંવત 2055માં બન્યા હતા. અટાણે ચાલતો હે 81 કંઈક કંઈક હાલે હે વિક્રમ સંવત હો. આ મકાનની સાલ જદી બન્યા નહીં. જો કે આ બે મકાન હો, આ બે મકાન બન્યા ને એની છે. આ તો બન્યા હતા 2016માં અને કંઈક 10 વર્ષ થવા આવ્યા. ઓલા તો બહુ જૂના, એ તો છેટ વાજોડું પડ્યું ને ટૂંકમાં વિક્રમ સંવત 2055 અને ઓલી સાલ હતી આપણે 1998. 98 વાજોડામાં અમે એમાં ગામમાં રહેતા અને વાજોડું જે વર્ષ પડ્યું ને એ જ વર્ષ પછી આ મકાન બનાવ્યા. એટલે 1998, 98, 99, 98માં લગભગ કામ ચાલુ થઈ ગયું. હા, એટલે 98માં ચાલુ થયા હતા, 98થી અટાણે 25 હાલે, એટલે 27 વર્ષ જેવું થયું, 27 28 વર્ષ જેવું. ઓલા બે મકાન ને આ બે મકાન 2016માં અહીંયા હતા, પણ ઓલા હતા પતરાવાળા, આપણે ભેહું બાંધતા ને એવું, એ પતરાવાળા હતા. એને વેચીને પછી આ બે એટલે ચાર મકાન એક જ હારે થઈ ગયા. પતરાવાળા બધા જવા દીધા બારલાવાળામાં. હવે તો ત્રીજો વાળો ઉમણો થઈ ગયો, હવે તો ભેહું બધું ઈમણું વયું ગયું. વચલા વાળામાં ખાલી વાહન ને સામાન ને એ બધું રાખવાનું.
નકર હે ને અમારે ફર્યું હે ને એમાં ઝાડવા કંઈ હતા નહીં. 2016માં મકાન બન્યા ને આ ઝાડવા કંઈ નહોતા. અટાણે જે આ છે ને બધા એ ઝાડવા એકે હતા નહીં. તે દી અહીં ઝાડવા શું હતા ખબર? ત્યાં મોટરસાઇકલ પડી ને એક લીમડો અહીંયા હતો અને એક લીમડો વાં હતો, બે લીમડા હતા. બીજું આ ઝાડવા એકે હતા નહીં. બાર લાવાડામાં એકાદો લીમડો ને એવું જ હતું. પછી આપણે આ બગીચો બનાવ્યો, પછી ઓલો બનાવ્યો, પછી ઓલો બનાવ્યો, ત્રણ બગીચા થયા ત્રણ થોકે. હવે તો જો કે મલક ઝાડવા થઈ ગયા હે, પણ તે દી આ ખાલી બે લીમડા જ હતા ને એવા લીમડો હતો ને એને છાંયે આપણે ટ્રેક્ટર પડ્યું રહેતું. ઓલું જૂનું ટ્રેક્ટર જે હતું ને એને છાંયે ટ્રેક્ટર પડ્યું રહેતું. બાકી બેન વાગી ગઈ છે ભણવા, બાપુ ગયા છે આખરી વાડીએ થોડીક વાર મોર ધારીએ. મા મહેમાન હતી, મહેમાન નામ કાકાની એને ચા પીવા ગયા. મારે રાપનું કરવાનું છે અને એનું કામ હાલતું હે.
મારે આ બીમાર થયા એટલે હાંજે પકોડા બનાવ્યા હતા અને અટાણે હીરો બનાવ્યો મિષ્ટાનમાં. એટલે બસ એવું હાલે. બાકી કાલ ગામ ગયા હતા ત્યાં જ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ એને ભૂલાઈ જાય.
બધી વાતો કહી દે હું હું કહેવાનું હે. જય શ્રી કૃષ્ણ આવા હમોર હાલે. લુગડા ધોવાય, લાઇટ વહી ગઈ એટલે અધૂરા રહી ગયા ને હવે શાક રોટલા કરવા 11 વાગી ગયા હે. હંજવારી પોતાના જ કેદીના અલ ફરખા થયા નતા, થોડુંક જવાનું હોય કે વાડીએ ગયા હતા એક દીને, એટલે હંજવારી પોતાના હરખા ઝાડી ઝોપટીને કર્યા હતા, 10 વાગી ગયા હતા. પછી નાહી ધોઈને લુગડાને ધોતી હતી ને તો 11 વાગી ગયા. હવે શાક રોટલા બનાવી, પછી મિષ્ટાનમાં હીરો બનાવવો, સાંજે પકોડા બનાવ્યા.
પકોડા.
ઓએ.
હેલકો ફૂટો.
એલકો ફૂટ્યો.
જો બારી ઓલી હેલકો અમારા અહીંયા ઓલો હે ને ભૈડી અહીંયા ફૂટે.
બાયના બધા હલબલી ગયા. અને યા તૈડું વધારે પડતું નહીં પડે.
હેલકો ફૂટે. જો કે તોય અમારે અહીંયા જમીન બહુ પાકી છે એટલે જાજુ કંઈ એમ ખબર ના પડે.
હા, કાચી જમીન હોય તો પડી જાય ઓવડાય.
હા, તૈડું પડી જાય. અમારે તો જમીન ટૂંકમાં અમારે આ મકાન બન્યા ને પાયા બાયા ભરવાનું કંઈ હોય જ નહીં. માથેથી ચીપરા ખાલી માથલે ધૂળ પરી કરી અને ત્યાંથી ડંગણું માંડી દેવાનું. અમારે જમીનમાં અહીંયા માથેથી જ પાણો જો, આ તમને અહીંયા જ ખબર પડી જાય જવા રહી. આ બધો પાકલ હો ઉપર અસલ. હા, એમાં આમ સીધા ટોટા જ દેવા પડે. એમાં ઓલો બુધ ટાંકો હે, ભૂ ટાંકો, એ કર્યો ને તો એ માન માન ફૂટ જેવો ગયો તો આમ હાથથી, પછી ડાયરેક્ટ ટોટા ફોડવો પડ્યા હતા. આ વાંડો બાંડો બધું પડી ગયું ટોટા ફોડ્યા. એટલે અમારે છે ને આ ટૂંકમાં માથેથી જ પાણો. હાલો, મારે હવે છે ને આ રાપ ફિટ કરવી છે. રાપ ફિટ કરી મૂકું એટલે હાથીણું થઈ જાય કમ્પ્લેટ. રાપ આપણે ઘહાવા દીધી હતી, આવી ગઈ છે. ખાલી રાપ ચડાવવાની છે, બાકી તો કમ્પ્લેટ જ છે. અને હા, આપણે સૂર્યને ફોન કરી દીધો હે, એ કે અઠવાડિયામાં આવી જશે એ સૂર્યો અને માણસો ને બધા. એટલે આપણે વાઢ ચાલુ થાય ને એની મોર લગભગ સૂર્યોને એ આવી જશે. આપણે આપણું આ કામ છે એ તૈયાર કરી મૂકી ને અઠવાડિયાની અંદર કહેતા હતા આવી જશે.
પરવા હતા એ કંઈક છોકરીઓ ને બાકી સૂર્યો ને બીજા કંઈ એક બે જણા, એટલે બધા છ સાત જણા આવી જાય. ભાઈ, આપણે છે ને ખુરચી વાળા ભાઈ વેચવા આવ્યા હતા, તે ખુરચી આ હે ને બધી 10 10 લઈ લીધી હોય. 10 નો થપ્પો હોય, 10 10 આપણે લઈ લીધી. ખુરચીની અમે જરીક જરૂરી હતી.
બાપા, જોવી નહીં પડે ખુરશી તો. તમે આ 10 લેતા હતા ને 20 નહીં લો ને તો તમે યાદ કરજો આ દીકરાને.
બપોરા કરવા હોય તો.
હા, તો આ જ છે ને? થેલીમાં બાંધી દો. ભગવાન તમને સુખી, હા, ભેગા આપી દો. ભગવાન તમને સુખી રાખે મારી.
આ બાંધે કે એમાં આપણે 10 10 ખુરચી લઈ લીધી હે. ભાઈને આપણે ખાવા હાટુ જો ગુવાર, બપોરા, થોડીક બોટલમાં નાખ દે.
કાંઈ વાંધો નહીં મારી, ભગવાન તમને સુખી રાખે.
અને ઘઉં આમાં નાખ લે બધું. ઘઉં ને ગુવાર,
હા, મૂકી દો.
બપોરા.
હા, ઉમાં તો હે હીરો હે.
હા, કાંઈ વાંધો નહીં, હા, ભગવાન.
છોકરાને ખવડાવી દેજે
હા.
હા, આંગળી ખવડાવજો.
હા.
હા, એ તો તાજું બનાવેલ છે, ખાઈ જ લેજો.
હમણાં બીજી વાર અઠવાડિયામાં આવું ને તો એક તમારા હારું હું આરામ ખુરશી લઈ આવું. યાદ કરીને દીકરો ગણીને આપું.
હા, જરૂર જ છે, લેતા આવજો.
ખુરશી તમને આપું.
હાલ, આપણે ખુરચી લઈ લીધી હોય ને ખાવાનું લીધું, ભેગા ભેગા શાક દઈ દઈ ને. ભાઈ છે છેઠ અમે નળાબેટ ગયા હતા ત્યાંના, સોઈ ગામના, બનાસકાંઠાના. હાલ્યો.
લા, લા, ભગવાન સુખી દે ભાઈ, ભગવાન મારા આશીર્વાદ. ચાલો, હા ભાઈ.
ભલે ભાઈ, આવજો.
મોટા.
આપણે હે ને ખુરચીની જરૂર જ હતી, ફેરી ભેગા ભેગા હે ને 10 નો બાંધો જ લઈ લીધો. અને ભાઈને પૂછ્યું ને કે ક્યાંના હોવ, તો એ કહ્યું બનાસકાંઠાના. પછી ત્યાં નડાબેટનું નહીં કે આ નડાબેટને પડખે સુઈ ગામના. મેં તો અમે અહીંયા ગઈ સાલ ગયા ને આપણે પરવા નહીં, ત્રીજું વરસ નહીં? હા, દોઢેક વરસ થઈ ગયું. હા, ત્યાં અમે ગયા હતા નડાબેટ, આપણે બોર્ડર પર, નડાબેટ બોર્ડર છે ને ત્યાં. એ ભાઈ કે આ વાર ફૂલ વરસાદ વેર્યો ને સુઈ ગામ ત્યાં. હા, તો અમે ત્યાં આવી ગયા હે. એ આપણે ખુરચી લઈ લીધી. હાલો, હવે એને બપોરા દઈ દીધા અને અમે બપોરા કરી લઈ. ઊંધાના 4:30 જેવું થયું છે. બપોર પોર જો આ રાપને ફિટ કરી લીધું, એટલે આપણે હાથી જે માંડવી દહવાનું હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હે ને ટાણે જવું છે ધારીએ, કુમરોય મરાઈ જાય, દાંતેડું લીધું, ખડ પૂરોય આવી જાય, હેઠાય ચોખા થાય, એટલે બે ત્રણ કામ થાય, એટલે જવું છે ટાણે ધારીએ. આજ હવામાન છે ને શિયાળાની જરાક હાર આવે હે, આમથી આવે ઉગમણોથી, સહેજ તવિયું તપે હે, ટૂંકમાં વાઢું ને અણહાર મંડી હે આવવા આવે. ને આ હેઠો હે ને ચોખ્ખો હમણાં કરી લીધો હે. હવે જવું હે ઓલે હેઠે નવી વાવ વારે, ખડનું ખડ થઈ જાય અને હેઠો ચોખ્ખો થઈ જાય. માંડવી નરવાયતા જાઓ તમે હજી, અને ઓહાણ હે પાક માથે મળી ગઈ તો એ જો.
હજી આ એની માંડવી કદાચ છે ને એમ દિવાળી લઈ જા હે, 10-12 દી પાકા એની માંડવીને. માની થોડીક ભાદરની વેલી પાકી એવું અમને દેખાય છે, કારણ કે અહીંયા થોડીક વહેલી વરવા માંડી છે ને અહીંયા થોડીક નરવાઈ વધારે છે. પાકની તો જો કે આમાંય ખબર પડે છે મોગરાવમાં, અને હેઠું થડમાં ખબર પડે કે પાક માંડ્યો આવવા, પણ તો એ દિવાળી લઈ જાય. બધે તો વાહે ઓલી ગિરનાર રહે. એમાં તો વિચાર છે હજી કદાચ એકાદું પાણી કદાચ પાવું પડે તો પાવું પડે. જોઈએ હવે કાચું પાચું નીકળીએ ને એવું લાગીએ તો પાઈ જાવ. અમારે જમીન તો 8 દિવસ પાસે વરાપી જાય, ગમે એવું ટૂંકમાં મેં આવ્યો હોય કે પછી પાણી વાયરું હોય, એટલે ટૂંકમાં ઉપાડી શકે એમ હોય તો હો. પાકી ગઈ હોય પછી પાય તો નહીં ઉગમણો વળી જાય કે એ વિચાર છે. જોઈએ હવે જરૂર પડીએ તો એક પાણી કંઈ ટૂંકમાં પાઈ જાવ. હજી તો કંઈ ક્યાંય હુકાતી કે નથી, પણ આ મેઠું થડમાં ક્યાંય કાચું કે એવું લાગે કે આને જરૂર છે તો એક રૂડકાવી જાઉં પાણી. ખાડા આવે ઓલી લાઈન પાછળ હતી દરેડાના. મસ્ત જો હે ને હેઢો ચોખ્ખો થઈ ગયો. અહીંથી આમ નામ કરી નાખ્યો વાવને આની કોમ અને વાવને ઊની કોમે ચોખ્ખો કરી નાખ્યો હે. આપણે આ અતરાદા હેઠાનું કામ એ કમ્પ્લેટ. આ એમ ચોખ્ખો કરી નાખ્યો, ઓલો ઉમણો ચોખ્ખો કરી નાખ્યો. હવે રેવા મેં ઓલો ઊભો રહ્યો, એમાં બહુ કંઈ નડે એવું હે નહીં. અને ખડે થઈ ગયું બે ભારી. ખાય એવું હતું એ બાંધી લીધું, ના ખાય એવું બધું હે ને એમ ઢગલા કરી દીધા. એક ભારી જો બાપુ લેતા જાય છે, એક હવે હું લેતો જાઉં. બે અલગ અલગ મોટરસાઇકલથી આવ્યા, એ સ્કૂટીથી આવ્યા, હું મોટરસાઇકલથી આવ્યો હું. એટલે બે એક એક ભારી લેતા જાય. એક હેઠો ચોખ્ખો થયો, એક ધક્કો ખાય એટલે એક હેઠો ચોખ્ખો થઈ જાય, બે ભારી ખડે થઈ જાય. હવે હે ને આમાં પાછો 2-4 દી પછી આમાં દવા મારી હોય ને ઓલી ખડની, કોર જરા જરા કોરે ને પછી, એટલે પછી ના થવા દે, પછી આખો હિયારો નડે નહીં. એમાં જો કે દવા જ મારેલ હતી, પણ એક વાર જ મારી હતી. 2-3 વાર મારી હોત ને તો આ ટૂંકમાં વાઢવા પણ ના રહે. હવે ભાદરે નથી રહ્યું જો વાઢવા પણ, એમાં હે ને 2-3 વાર દવા આવી ગઈ હતી, અહીંયા એક જ વાર મરાણી હતી. જો બે બાપ દીકરા અલગ અલગ ભારી બંધાઈ ગઈ, એક આમાં બાંધી લીધી, એક આમાં બાંધી લીધી, એટલે બે ભારી આપણે ખડ થઈ ગયું ને હેઢો ચોખ્ખો થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ. વાગ્યા હે સાંજના 7:30, 8 જેવું થાય છે. આજ મારે હતું, કેટલામું હતું પેપર? હાલો ને, આન પછી બે પેપર રહ્યા હે, એક સંસ્કૃતનું અને એક રોગું ચિત્રનું. લગભગ મારે શનિવાર વેકેશન પડી ગયા હે. દાદા, વડામાં અને વડા વડામાં બધા ટીવી જોઈએ, રામાયણ આવે એટલે 7 વાગે રામાયણ આવે એટલે એ બધા રામાયણ જોઈ. બાપુ જો કોમેન્ટના જવાબ દે છે અને માં હે ને રસોઈ કરે છે. બાકી હું હે ને હમણાં થોડું ઘણું સામાન મારું નિહારનું જે હવે વેકેશન પડવાનું હે ને, એટલે હું બધું આમ ગોઠવતી હતી, મૂકતી હતી બધું એક જગ્યાએ. માં જો રોટલા કરે છે.
અને બેને બે દિવસે નથી ગળ્યા ના બેન? કાલે નથી ગળ્યા, હાલે હમણાં તો વેકેશન પડીએ ને બપોરે એમ કા.
હમ.
અને મારે હવે કાલનો દી ગયો.
હા.
બેનને ભણવા જવાનો.
મારે હવે કાલનો દી નહીં, બે દી ને.
કાલનો દી.
શનિવાર જવાનું છે ને, એટલે શનિવાર એકનો દી જવાનું છે, ચિત્રનું હોય પેપર, એમાં તો કંઈ વાંધો નથી. કાલે એક રોગું સંસ્કૃતનું પેપર નીકળી જાય એટલે હાવ ટેન્શન ફ્રી. હાલો, હવે મારે થોડો ઘણો જે સામાન મૂકવાનો હોય બધું હું મૂકી દઉં, પછી મળી પાછા.
વ્યારા પાણી કરી લીધા છે ને હમણાં કામ તા કંઈ હાલતું નથી, આડા અવળું ચાલે આખો દી. કામ વગરનો દી કાઢવો ને બહુ અઘરો લાગે. કંઈક ને કંઈક કામ હોય ને તો ટાઈમ ઘણી ઘા નીકળી જાય.
હા.
વાઢું પડીએ પછી તો જો કે દી ટૂંકા પડીએ, અને હવે દીએ ઘણા ટૂંકો થઈ ગયો ટૂંકમાં. 7 ને 7:30 દી આથમ તો એને બદલે 6:15, 6:30 આથમી જાય. હજી તો 6 વાગે હાવ હલરો નાલતા હે ને તેથી તો હાવ 6 વાગ્યાની આજુબાજુ દી આથમી જાય. 1.5 કલાક ટૂંકો થઈ જાય દી. એટલે હવે દીએ ટૂંકા આવીએ, કામે આવીએ, બરોબર કામ હોય ને તેથી જ દી ટૂંકા આવે. શિયાળામાં દી એમ કઈ ઘણાને સમય જતા હું વાર લાગે, એમ થાય હમણાં વાઢું કામ કર્યું હતું પરવાનું, પાછા વાઢું ભૂટકી રહે હમણાં 12 મહિના થઈ જાય, એટલે સમય કેમ વયો જાય કંઈ ખબર જ ના પડે. અને આપણે કાલના વિડીયામાં ઘણા કોમેન્ટ આવ્યા હતા કે ભાઈ રિપ્લે મળે જ છે. અમુક કોક આવતા હતા કે ભાઈ રિપ્લે નથી મળતા, તો પણ એનો આગલો વિડીયો એમાં જોઈ લેજો. બધા વિડીયામાં તમે કદાચ જોઈ લેજો, બધાને રિપ્લે દીધેલો જ છે. લગભગ તો 99% રિપ્લે બધાને આવી જ જાય છે. એમાં જ હતા કોમેન્ટ કે ભાઈ રિપ્લે મળી જ જાય છે. કોકને કદાચ નોટિફિકેશન ના આવતું હોય યુટ્યુબનું તો કદાચ ના મળતો હોય, બાકી અમારા તરફથી તો અમે ટૂંકમાં કાયમ રિપ્લે દઈ જ દઈ હોય. હાલો, હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી. હવે હા, હવે હમણાં ભાઈ આવી જાય એટલે મજા આવી જાય કા.
મળી કાલે નવા વિડીયામાં. હમ.
બેને વેકેશન પડીએ, વાઢું પડીએ અને બધા પાછા ભેગા હું આખો પરિવાર એટલે ધમાલ બોલીએ નહીં. ટ્રેક્ટર રાખવું, મોટરસાઇકલ રાખવી, સ્કૂટી શીખવી ને આ ને તે ને. સ્કૂટીને હમણાં 2 વર્ષ પૂરા થાય, બેનનો જન્મદિવસ આવે ને હે સ્કૂટીને 2 વર્ષ પૂરા થાય. છે અમારે જે અટાણે ચાર્જિંગમાં પડી છે,
ખાવાનું ખાય.
પેટ્રોલ પુરાય છે કા. હાલો, તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી.
મળી કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.